લોક જાગૃતિ અભિયાન બે હજાર પચીસની અંદર તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે શિક્ષણ, અંધશ્રદ્ધા અને કુરિવાજો. આજ ગુજરાતની અંદર નહીં પણ સમગ્ર હિન્દુસ્તાનની અંદર જો સૌથી મોટો કોઈ પ્રશ્ન હોય તો એ શિક્ષણનો છે. એમાંય ગુજરાતની અંદર ઓબીસી સમાજ, સામાન્ય પ્રજાના છોકરા, ગરીબ સમાજના છોકરા ને વંચિત રાખવા માટે, યાદ રાખજો મિત્રો, સરકારી સ્કૂલોને તાળા લાગવા માંડ્યા છે, પ્રાઇવેટ સ્કૂલના આંકડા ખુલવા લાગ્યા, જેથી કરીને આગળ સામાન્ય પરિવારના બાળકો શિક્ષણ લઈ શકશે નહીં. ખૂબ ચિંતાનો વિષય છે. અને એક મહાપુરુષે કીધું છે કે તમારા ઘરના વાસણ વેચવાના થાય ને તો વેચી દેજો, પણ સો એ સો ટકા તમારા બાળકોને શિક્ષણ અપાવજો, કારણ કે શિક્ષણ એ આખા સમાજ, આખા ભારત દેશ, આખા વિશ્વનું અંજવાળું પાથરનારું સૌથી તાકાતવર હથિયાર છે. એટલે તમામ લોકોએ જાગૃત થઈ અને આ ગુજરાતની અંદર વધારેમાં વધારે સામાન્ય પરિવારના શિક્ષણ લેવા માટે જે બાળકો સરકારી સ્કૂલની અંદર જાય છે એ સ્કૂલો બંધ ન થાય એના માટે એક અભિયાનમાં જોડાવાની જરૂર છે. સાથોસાથ ગુજરાતની અંદર કે સમગ્ર ભારતની અંદર વધારેમાં વધારે ઓબીસી સમાજ કે કોળી સમાજ કે અન્ય સમાજ જો કોઈ લૂંટાતો હોય તો ધર્મના માર્ગે લૂંટાય છે, અંધશ્રદ્ધાના માર્ગે લૂંટાય છે. આજ વિશ્વની અંદર લઈ લ્યો, ભારતની અંદર લઈ લો કે ગુજરાતની અંદર લઈ લ્યો, દરેક પરિવાર અમુકને બાદ કરતા એટલા અંધશ્રદ્ધાની અંદર ફસાઈ ગયા છે કે હજારો લાખો રૂપિયાનો ખર્ચ એની અંદર કરતા હોય છે. સામાન્ય દાખલો તમને આપી દઉં કે કોરોના કાળની અંદર એક પણ ભગવાને તમારી મદદ કરી, એક પણ ધર્મગુરુએ તમારી મદદ કરી, એક પણ મંદિરે તમારી મદદ કરી, તો શા માટે તમે ઊંધી દોડ મેકીને મંદિર તરફ જવા લાગ્યા છો? તમારે તમારા બાળકોને મંદિર તરફ વાળવા કરતા યોગ્ય રસ્તો આપો, શિક્ષણ તરફ વાળો. અને જ્યાં પણ જે વિસ્તારની અંદર, જે પણ સમાજની અંદર વધુમાં વધુ ધાર્મિકતાનું જેને ભૂત વળગ્યું હોય એ સમાજનું સોએ સો ટકા પતન થાય છે.
એટલા માટે માત્ર ને માત્ર સામાન્ય પ્રજા, ગરીબ પ્રજાને લૂંટવા માટે આજે ધર્મના વાડા જે કરવામાં આવ્યા છે, ધાર્મિક સંસ્થાઓ, ધાર્મિક મંદિરો બનાવવામાં આવ્યા છે, મોટા મોટા જ્ઞાન પંડિતો નીકળી ગયા છે, તે આ તમામ જ્ઞાનીનોને જ્ઞાનીઓ માત્ર ને માત્ર લોકોને લૂંટવા સિવાય કોઈ કાર્ય કરતા નથી. સામાન્ય પ્રજાએ સો એ સો ટકા આની અંદર વિચાર કરવો જોઈએ અને વિમર્શ કરવો જોઈએ. બીજું, અંધશ્રદ્ધા અને કુરિવાજો. જે એજ્યુકેટેડ લોકો છે તો સો એ સો ટકા અનેક પ્રકારના કુરિવાજો કે અંધશ્રદ્ધાની અંદર અમુક અંશે પાછા વળ્યા છે, પણ સામાન્ય પ્રજા છે, જે ગરીબ છે, જે પછાત છે, એને સામાન્ય રીતે તાવ આવે તોય દાણા જોવરાવા વ્યા જાય, પગ ભાંગે તોય દોરા ધાગા કરવા વ્યા જાય. અરે ભાઈ, શિક્ષણને સમજી શિક્ષિત બનો અને આ તમામ પ્રકારના અંધશ્રદ્ધા અને કુરિવાજોમાંથી બહાર નીકળો, કારણ કે આ કુરિવાજોથી તમારા બાળકોનું, તમારા પરિવારનું, તમારા સમાજનું, તમારા વિસ્તારનું, તમારા દેશનું પતન થાય છે. નાના નાના સમાજની અંદર અનેક પ્રકારના કુરિવાજોને લઈને જે રિવાજો છે એ રિવાજો બદલવાની ખાસ જરૂર છે. એક તો સામાન્ય પ્રજા પાસે કશું હોતું નથી, પૈસા નથી, રોજગારી નથી, એના બાળકો મજૂરી કરે છે. એ દરમિયાન કોઈ તમને આવા ધર્મના નામે લૂંટતા હોય, કુરિવાજોના નામે લૂંટતા હોય, અંધશ્રદ્ધાના નામે લૂંટતા હોય, તો લોકોએ સોએ સો ટકા ચેતી જવું જોઈએ અને માત્ર ને માત્ર શિક્ષણ. એક વાત સમજી લેજો કે મહાપુરુષોને વાંચો, શિક્ષણ તમારા બાળકોને સોએ સો ટકા આપો, તમારા ઘરની અંદર શિક્ષણ આવશે, અંજવાળું થશે, આખા પરિવારને તારશે. ત્યાર પછી જ તમે અંધશ્રદ્ધા અને કુરિવાજોમાંથી બહાર નીકળશો. આજ અબજો ખરબો રૂપિયા આ ધાર્મિક અલગ અલગ સંસ્થાઓની અંદર ખોટી રીતે વેડફાટ થઈ રહ્યો છે. નાના સમાજને લૂંટફાટ કરવામાં આવ્યો છે. કોઈ પણ મંદિરની અંદર તમે દર્શન કરવા જાઓ તો ભગવાન પહેલાં મોટી જબરી પેટી આવી જાય, દાન પેટી. એની અંદર અનેક જગ્યાએ તો આપણે ન્યૂઝ મારફતે એવા દાખલા જોવી છીએ, એવા સમાચાર જોવી છીએ કે તમારે વીઆઈપી લાઇનમાં રહેવું હોય તો અલગ પૈસા હોય, ડાયરેક્ટ ભગવાનના દર્શન કરવા હોય તો તમારે અલગ પૈસા હોય.
તમામ પ્રજા, તમામ લોકોને જાણ કરવાની કે ખરેખર તમે આડાઅવળા જે ગોતો છો, જે ભગવાન ભગવાન તમારા ઘરની અંદર જ છે. તમારા વાલી, તમારા માતા પિતા એ જ તમારા ભગવાન છે. તો બીજે ક્યાંય રખડવાની જરૂર નથી. વધારેમાં વધારે શિક્ષણ લ્યો, કુરિવાજોનો નાશ કરો, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. આ જ સાચા શિક્ષણની તાકાત છે. એટલા માટે ફરીવાર તમને લોકોને કહેવાનું કે તમારા બાળકોને સારા ભવિષ્ય માટે સારા.